ચાલો જોઈએ આજનું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. તમને નજીકના સંબંધી તરફથી મહત્વપૂર્ણ સમાચાર મળશે અને તમે ભાવનાત્મક રીતે સશક્ત અને ઉર્જાવાન અનુભવશો. તમારી સમજણથી તમે કૌટુંબિક અને ઘરેલું સમસ્યાઓ સરળતાથી ઉકેલી શકશો. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ કૌટુંબિક અને નાણાકીય દ્રષ્ટિકોણથી શુભ છે. દિનચર્યામાં સતત સુધારો કરવા માટે તમારે આત્મનિરીક્ષણનો અભ્યાસ કરવો જોઈએ. પરિવારના વરિષ્ઠ સભ્યો ખાસ કાર્યો પૂર્ણ કરવામાં તમને ટેકો આપતા રહેશે. વિદ્યાર્થીઓ કોઈ ચોક્કસ વિષયને લગતી કોઈ પણ ચાલુ સમસ્યાનો ઉકેલ શોધી કાઢશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. તમારી સુવ્યવસ્થિત દિનચર્યા ખાતરી કરશે કે બધી પ્રવૃત્તિઓ સરળતાથી પૂર્ણ થાય. ઘરની જાળવણી અને સુવિધાજનક વસ્તુઓની ખરીદી કરવામાં વિતાવેલો સુખદ દિવસ આનંદદાયક રહેશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં પણ નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. દિવસની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. ભાગ્ય કરતા કાર્યો પર વિશ્વાસ રાખો. કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તમારું ભાગ્ય આપમેળે મજબૂત બનશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં તમને નજીકના સંબંધી તરફથી સહયોગ મળશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. તમને મહત્વપૂર્ણ લોકોને મળવાની તક મળી શકે છે. આ સકારાત્મક સમયનો સમજદારીપૂર્વક ઉપયોગ કરો. તમે તમારો સમય ધાર્મિક પ્રવૃત્તિઓ અને સામાજિક સંગઠનોને ટેકો આપવામાં વિતાવશો, જે તમને આધ્યાત્મિક શાંતિ આપશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશો. યુવાનોને કારકિર્દીની નવી તક મળી શકે છે. સિદ્ધિઓ તમને ઉર્જાવાન અને ઉત્સાહી રાખશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમારા સોંપાયેલા કાર્યો સમયસર પૂર્ણ થશે. ઘરનું વાતાવરણ શિસ્તબદ્ધ રહેશે. તમે બીજાઓને મદદ કરવામાં અને તેમની સમસ્યાઓ ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો. આ તમને ખુશી આપશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ પણ ફોન કોલને અવગણશો નહીં. તમને કોઈ મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. તમારા નજીકના કોઈને મદદ કરવાથી તમને આનંદ મળશે. યોગ્ય ઘરગથ્થુ વ્યવસ્થા જાળવવાના તમારા પ્રયાસો પણ સફળ થશે.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોની સ્થિતિ સફળતા માટે અનુકૂળ છે. સકારાત્મક પરિણામો પ્રાપ્ત કરવા માટે તમારે ભાવનાત્મકતાને બદલે વ્યવહારુ અભિગમ અપનાવવાની જરૂર પડશે. અટકેલા કાર્યો પણ ગતિ પકડશે. ધર્મ અને આધ્યાત્મિકતામાં શ્રદ્ધા જાળવી રાખવાથી તમારા મનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા રહેશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. તમે નાણાકીય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો અને આનાથી લાભ થશે. નજીકના સંબંધી તરફથી સારા સમાચાર પરિવારમાં આનંદનું વાતાવરણ લાવશે. આધ્યાત્મિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં રસ ધરાવતા લોકોને અપાર શાંતિ મળશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. આવકના નવા સ્ત્રોત ઉભરી આવશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો કોઈ મિલકત સંબંધિત કામ બાકી હોય તો તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. તમે સફળ થશો. ધાર્મિક અને આધ્યાત્મિક સંગઠનોમાં તમે વિશેષ યોગદાન આપશો. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમારી કેટલીક મુશ્કેલીઓ દૂર થશે અને દિવસની શરૂઆત સંતોષકારક કાર્યો સાથે થશે. તમે તમારા ઘરની જાળવણી અને વૈભવી વસ્તુઓ ખરીદવામાં એક અદ્ભુત દિવસ પસાર કરશો. તમારા નાણાકીય બાબતોને વ્યવસ્થિત રાખવી ફાયદાકારક રહેશે.